कितना अंधेरा राह में ज्यादा, किसका बने अब कौन सहारा? अब न कोई सूरज है, ना कोई सवेरा है अब।
ધાનેરાના થરાદમાં સમાવેશ કરતા વિરોધના સૂર યથાવત છે. ગાયત્રી મંદિરમાં જ ધાનેરા હિત રક્ષક સમિતિના બેનર હેઠળ મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં રજૂઆત મુદ્દે અલગ અલગ વ્યૂહરચના ગોઠવવામાં આવી હતી. જે વ્યૂહરચનાને આધારે કહેવું ખોટું જ નથી કે આગળ ધાનેરામાં વિરોધના સૂર વધુ ઉઠે એમ છે.
ભારત માતા કી જય. હવે પહેલાં જ નવા વર્ષની અંદર જ એક વિભાજન કરવામાં આવ્યું અને એમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે થરાદ જિલ્લો બને અને ધાનેરા એમાં જોડાય. પણ ધાનેરા ગામના તમામ લોકોની એવી ઈચ્છા છે કે ધાનેરા બનાસમાં જ રહે અને એના માટે કરી અને બંધનું આંદોલન પણ થયું, ધારણાનો કાર્યક્રમ પણ થયો. પણ હવે ગામ લોકો એવું વિચારી રહ્યા કે એક મોટું ઉગ્ર આંદોલન બને અને એવું આંદોલન બને કે એની અંદર તમામ લોકો જોડાઈ અને પોતાની ઈચ્છાથી જોડાય. કોઈને બળજબરીપૂર્વક આ કાર્યક્રમ આપવાનો નથી, પણ સ્વેચ્છાએ લોકો જોડાઈ રહ્યા છે અને એક કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે. એક મોટો કાર્યક્રમ બનશે અને ઉગ્ર આંદોલન પણ બનશે. અને કારણ કે બનાસકાંઠાને અંદર ધાનેરા રહે અને ધાનેરાને ઘણી જાતનું નુકસાન થયું છે. હવે આ નુકસાનની કોઈ ગણતરી કરવામાં આવ્યું નથી, પણ હવે આગળ જતું ધાનેરા એકદમ દબાઈને જાય. વેપારી મિત્રો અહીંથી ધાનેરા છોડીને જતા ન રહે. ગ્રામ લોકો આજે દિવસે દિવસે ધીરે ધીરે ધાનેરાના વ્યવસાય પણ બંધ થઈ રહ્યા છે. તો એક ધાનેરાનું મજબૂત પાસું બને અને ફરીથી ધાનેરા જળહળતું બને એના માટે બનાસમાં જ રહે એવી ઈચ્છા સાથે એક ઉગ્ર ઉગ્ર આંદોલન કરવા માટે આજે એક સમિતિની રચના કરવામાં આવી છે અને એ લોકો ટૂંક સમયમાં એક ઉગ્ર ઉગ્ર આંદોલન આપશે અને સરકારશ્રીને પણ મળશે. અસ્તુ, ભારત માતા કી જય.
બીજી બાજુ આજે બોર્ડર વિસ્તારના બાપલા ગામે પણ વિરોધના સૂર જોવા મળ્યા હતા. સ્થાનિકોએ ઢોલના તાલે ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવાની માંગ કરી હતી. સ્થાનિકોએ રેલી યોજીને સૂત્રોચ્ચાર સાથે બનાસકાંઠામાં જ રહેવાની માંગ કરી હતી. કાંકરેજ, દિયોદર અને ધાનેરામાં જિલ્લા વિભાજન મુદ્દે આક્રોશ યથાવત છે, ત્યારે ઘણા આગેવાનો મૌન ધારણ કરીને પણ બેઠા છે, જે કંઈક અલગ ઇશારો કરી રહ્યું છે. પણ હાલ તો ધાનેરાને થરાદમાં ન લઈ જવાનો નિર્ણય સાથે વિરોધ થઈ રહ્યો છે, એનો ઇનકાર પણ ન કરી શકાય.
આપણે ભાઈ બનાસકાંઠાનું વિભાજન થયું એ બરાબર, એમાં આપણે સંપત છીએ, પણ થરાદમાં મૂક્યા એ આપણને અગવડતા છે. ગમે તે અમારો ધાનેરા તાલુકા બનાસકાંઠા પાલનપુર જોડે રાખે એ અમારી સરકાર સહની સબ વિનંતી.
બનાસકાંઠાનું વિભાજન કર્યું હોય એ એમને એ જે કર્યું એ બરાબર છે, પણ ધાનેરા તાલુકાને થરાદમાં અમને ઠોકી દીધા એ સરકારે બરાબર કર્યું નથી.
આ જે બનાસકાંઠામાં જે બી બે જિલ્લા બન્યા એમાં અમને કાંઈ વાંધો નથી, પણ અમારે આ બનાસકાંઠામાં રહે ધાનેરા તાલુકો, આ માટે અમે આ સબ કરી રહ્યા છીએ. તો આ સબ સરકાર સાંભળે અને વિનંતી છે, નહીં તો પછી અમે આંદોલન ઉપર ઉતરશું.